જો ફ્રેન્ડ, અમારા ભરત હવે દુકાન બંધ કરીને જાય છે મગફળી ભેગી કરવા ખેતરમાં. તો જો આ દુકાન હવે આ મુહૂર્ત થઈ ગયું છે દુકાનનું છે ને વિડીયોમાં. જો દુકાન બંધ કરી છે શિવાડા બસ સ્ટેશન. હાલો, દુકાન બંધ કરીને હવે આ ખેતરમાં મગફળી ભેગી કરવા, કારણ કે હવે વરસાદ રહી ગયો છે એટલે હવે ખેતરવાળા બધાએ મગફળી ભેગી કરશે અને હમું કરશે. જેને જેને બગડ્યું છે, નુકસાન આવ્યું છે, બધા હમું કરશે હવે. અને જો અમારા શર્મો શર્મા બોલી બે ડાયલો ખા.
બધાનું સારું થાય એટલે જીભા છે અત્યારમાં પથરી દુખે.
પથરી દુખે છે તો દવાખાને જઈ આવે હોસ્પિટલમાં. રેડી ફ્રેન્ડ, આપણે હવે થરાદ આવવું છે, બાલ દાઢી કરાવવા જવાનું છે.
મોદી છે ને બે
બાલ દાઢી કરાવી નાખો, બાલ દાઢી થઈ ગઈ છે મોટી થરાદ જઈને. રેડી, જો આ બસ સ્ટેન્ડ અમારું શિરવાડાનું.
માસ નહીં વધારે.
હાલો, આ હોમ જો પાર્લર.
હાલો.
જો રોંબા આયા અમારે પાર્લે ને કૂતરાને નાખીએ બે પડીકા લઈને આ કૂતરાને ખવડાવશે. જો હાલો, આ રોંબા છે અમારે અને આ છે કૂતરું. એ આ કૂતરું છે, એને નાખવાનું છે પાર્લે. તો આ રોંબા અમારે નાખશે પાર્લે. જો આ રોંબા કૂતરાને પૂન કરે છે દરરોજ દરરોજ વહેલા વહેલા નાખે છે પાર્લે. તો તમે પણ જે વિડીયો જુઓ તમે પણ નાખજો મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો આપણા. તો જુઓ કે તોડેરા પાર્લે રોંબા અમારે હવે નાખે. જુઓ, એ કૂતરું નાખી દો, વાળે કૂતરી જાય દો, એ આઈ નાખી દો. આ શું નાખું પાર્લે? તો
આ ક્યાં કરવું? ફોટો નથી મારો.
હાલો, પાર્લે નાખી. અમારે રોંબા રે પૂન કરે છે દરરોજ વહેલા વહેલા કૂતરાને પાર્લે ખવડાવે છે બે દરરોજના બે પાર્લે. તો તમે પણ જે કોઈ વિડીયો જોવે કોમેન્ટમાં જવાબ આપજો અને તમે પણ પાર્લે ખવડાવજો, કૂતરાને પૂન કરજો. તો મિત્રો આટલું કરજો. વાળા બીજું નાખ્યું નાખ્યું ને. અને અમે ઉત્તરાયણ આવે છે તો ઉત્તરાયણના લાડવા પણ બનાવજો. જય માતાજી મિત્રો. હવે આપણે આ વ્લોગ આટલે પૂરો કરવો છે. હવે થરાદ આવવું છે વાળ દાઢી કરાવવા. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી મિત્રો.
ધુરા.